નમસ્કાર મિત્રો, અમારી jivaji jorapura YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. એક ગામડું હતું અને ગામડામાં ખરા બપોરે ઉનાળાના ધોમ તડકાની અંદર એક છોકરો ઝાડ ઉપર ચડ્યો અને ઝાડ ઉપર ચડી અને કેરીઓ તોડતો હતો અને કેરીઓ તોડી નેચે નાખી અને ચોરતો હતો. તો ખેતરની અંદર માલિકને ખબર પડી એટલે માલિક દોડીને આવ્યો. દોડીને આવીને છોકરાને પકડીને બે લપાટો મારી કે લે, કેમ મારા ખેતરમાંથી કેરીઓ ચોરે છે? ચલ, તને ફરિયાદ કરી દઉં, તારા પપ્પા પાસે લઈ જાઉં અને તને સજા કરાવું. છોકરાને પકડી અને મારતો ને મારતો ગહેડીને લઈને જતો હતો. એટલે લઈને જતો હતો એટલે પેલો છોકરો કે, કાકા મારશો નહીં, મારશો નહીં. કે ના ના, તને મારી મારવાનો છે જબરજસ્ત ને ગોમ વચ્ચે લઈ જવાનો છે તારા બાપા પાસે. એટલે કે મને આમ ચો મારા બાપા પાસે લઈને હેડ્યા? કે તારણ કે મારા બાપો તો હજી ઉપર છે, ઓબા ઉપર. બાપ એવા બેટા. મિત્રો, અમારા આવા જોક્સ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.